નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મહેસાણામાં શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતી શાળાઓમાં આવશે તવાઈ. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવી શાળાઓ બંધ કરવા માટે થશે કાર્યવાહી. ઇન્સ્પેક્શનના ખોટા રિપોર્ટ સબમિટ કરનાર કર્મચારીઓ સામે પણ લેવાશે પગલાં. નિયમ મુજબ મેદાન અને જરૂરી સુવિધા ન ધરાવતી શાળાઓ ચલાવી ન શકાય. આમ છતાં મહેસાણા જિલ્લામાં આવી ચોવીસ કરતાં વધુ શાળાઓ કાર્યરત હોવાની વિગતો.
મેદાન વગરની જે પણ શાળાઓ હશે એ ઇન્સ્પેક્શન વખતે નોન ગ્રાન્ટેડ શાળાઓનું જ્યારે ઇન્સ્પેક્શન, મોટાભાગની શાળાઓ જે હોય છે એમાં એ નોન ગ્રાન્ટેડ શાળાઓ હોય છે ક્યાંક, તો એવી પણ જે પણ શાળાઓ જુલાઈમાં જે ઇન્સ્પેક્શન થશે એમાં ધ્યાનમાં આવશે તો એ જે ખૂટતી જે ભૌતિક સગવડો છે એમની, મેદાન હોય કે અન્ય જે પણ પીવાના પાણીની હોય કે અન્ય રેમ્પની સુવિધા છે, આવી તમામ સુવિધાઓ જે ખૂટતી હશે એ તાત્કાલિક પૂરી કરવા જાણ કરવામાં આવશે એમને. અને
સાહેબ, નિયમ મુજબ શોપિંગ કોમ્પ્લેક્સમાં શાળાઓ ચાલી શકે?
શોપિંગ કોમ્પ્લેક્સમાં શાળાઓ ના ચાલી શકે, પરંતુ જે સરકારના નિયમો પ્રમાણે જે એમની મેદાનની રિક્વાયરમેન્ટ છે, ત્યાં બિલ્ડિંગ નડીને એ તમામ રિક્વાયરમેન્ટ પૂરી હોય તો જે પોતે સરકારના નિયમો પ્રમાણેની તમામ ભૌતિક સગવડો ધરાવતા હોય તો જ એ શાળાઓ ચલા ચાલી શકે.
તો સાહેબ, શોપિંગ કોમ્પ્લેક્સમાં આવી શાળાની પરવાનગી કેવી રીતે આપવામાં આવી છે?
એટલે એવી કંઈ શાળાઓ જો ધ્યાનમાં આવશે તો એ ઇન્સ્પેક્શન કરી અને કોમ્પ્લેક્સમાં ચાલતી હશે તો એના પણ વિરુદ્ધ કાર્યવાહી કરીશું અમે.
સાહેબ, આ રીતે જો શાળાઓ ચાલતી હોય અને ભૂતકાળમાં ઇન્સ્પેક્શન થયા હશે તો કેમ એ ધ્યાનમાં નથી આવ્યું?
એ પણ અમે જોઈશું કે ગઈ વખતે કોણે ઇન્સ્પેક્શન કર્યા હતા અને ઇન્સ્પેક્શનમાં શું રિપોર્ટ છે, એ ધ્યાનમાં રાખીને અમે જો જવાબદાર કર્મચારીએ કોઈ ખોટો રિપોર્ટ કર્યો હશે તો એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.